પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની સમગ્ર વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવો પર રાખવામાં આવેલ છે. ત્યારે છોટાઉદેપુરમાં જિલ્લાના વન વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને ઇકો ટુરિઝમ કેવડી ખાતે જિલ્લા કક્ષાના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ પર્યાવરણની શુભેચ્છા આપતા જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે પર્યાવરણ દિવસ આખા વર્ષનો હોય છે, પરંતુ લોકોમાં વધારે પ્રચાર કરવા માટે પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે આજે દોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને કેવડી ખાતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે છોટાઉદેપુર જિલ્લાના પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ માટે વિવિધ સ્કૂલો, કોલેજ, આંગણવાડીઓ, ગ્રામ પંચાયતોમાં પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્માએ પણ ઉપસ્થિત મંડળીઓનો પ્રમુખો, વન વિભાગના અધિકારીઓને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન અને ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્મા અને વન વિભાગના અધિકારીઓ દ્વારા ઇકો ટુરિઝમ કેવડી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસીએફ ઇન્દ્રવદન રાઠવા, આરએફઓ નિરંજન રાઠવા સહિત વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને મંડળીના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
પર્યાવરણ દિવસ એક જ દિવસ નથી હોતા, બધા દિવસ આપના પર્યાવરણના જ દિવસ છે. પર્યાવરણ સારા નહીં હોય તો આપણે જીવી શકતા નથી અને પર્યાવરણમાં જેટલા જીવજંતુઓ છે આ જીવી શકતા નથી. હવે સ્થિતિ એવી થઈ છે કે તાપમાન બહુ વધી ગયા છે અને વરસાદ બી ક્યારેક આવે છે, ક્યારે નહીં આવે છે. તો હ્યુમન જેટલા કૃત્ય કરે છે જેનાથી પોલ્યુશન વધારે થયા છે, એનાથી પર્યાવરણને નુકસાન થાય છે અને જેટલા જીવ જંતુઓ છે એમને પણ નુકસાન થાય છે. આ વર્ષની જે થીમ છે પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ, આ એટલા માટે બહુ અગત્યની છે, કેમ કે પ્લાસ્ટિક જે છે એનાથી સૌથી વધારે પર્યાવરણને નુકસાન થાય છે. તો એક આ તો એક નાની વસ્તુ છે જે આપણે કરી શકાય. તો હું આશા રાખું છું કે તમે તમારા ઘરમાં, તમારા આજુબાજુમાં જેટલા લોકો છે એમને પણ એની સમજૂત આપો અને તમે લોકો વનના અધિકારી છીએ અને વન મંડળીના બધા લોકો છે, તો તમે આગે જઈને આ સંદેશ બધાને આપો અને આપણા પર્યાવરણને આપણે બચાવી શકીએ એની હું આશા રાખું છું.
થઈ જશે.
अब हाथ पे मिट्टी डालो।
નમસ્કાર. આજે વિશ્વ પર્યાવરણ દિવસના જિલ્લા કક્ષાના પ્રોગ્રામ કેવડી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને સૌથી પહેલાં વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને વિશ્વ પર્યાવરણ દિવસ એક જ દિવસ નથી, આ તો આખા વર્ષ હોય છે, પણ લોકોમાં વધારે પ્રચાર પ્રસાર કરવા માટે એક પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે યોજવામાં આવે છે. અને આ વર્ષની જે થીમ છે આ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ છે. એના માટે સવારે પણ એક દોડના આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે પણ પ્લાન્ટેશનના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. અને આખા વીક, જે છેલ્લા વીક હતા, એમાં પણ જુદા જુદા જગ્યાઓ, સ્કૂલ, કોલેજીસ, આંગણવાડીઓ, બધી જગ્યા અને ગ્રામ પંચાયતોમાં પણ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ ખાતે જુદા જુદા પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યા હતા. હું બધાને અપીલ કરું છું કે જેટલા હો શકે એટલા સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે યુઝ નહીં કરીએ અને પ્લાસ્ટિક મોટા પાયે રિપ્લેસ કરીને બીજા બધા ઓપ્શન્સ જે અવેલેબલ છે, દાખલા તરીકે પ્લાસ્ટિકના બેગની જગ્યાએ આપણે પેપર બેગ અને કાપડા કાપડના બેગ યુઝ કરી શકાય, એનાથી પોલ્યુશન ઓછા થશે. વધારેમાં વધારે આપણે પેડ લગાવીએ, જેનાથી પોલ્યુશન, એર પોલ્યુશન પણ ઓછા થશે અને સોઇલ આપણી સોઇલમાં મોઇશ્ચર ઇન્ક્રીઝ થશે, સોઇલની ક્વોલિટી પણ ઇમ્પ્રૂવ થશે. અને આપણા જે દીકરાઓ છે, દીકરીઓ છે, એમને પણ આપણે સમજૂત આપીએ કે કેવી રીતે આપણે પર્યાવરણને વધારે સારા બનાવી શકીએ ફ્યુચરમાં જે આપની પેઢીઓ આવશે એમના માટે. કેમ કે પર્યાવરણ એક જ પેઢી માટે નથી, બધા પેઢી માટે છે. અત્યારે અત્યારથી આપણે પર્યાવરણની કેર કરીએ તો આવતા વર્ષોમાં જે પેઢી આવશે એમને સારા પર્યાવરણ મળશે અને અર્થ સારી રીતે પ્યોર થશે. Thank you.